હેલો ફ્રેન્ડ્સ, હું છું હિરલ અને હિરુસ કિચનમાં તમારું સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, સાદી પૂરી, ફરસી પૂરી કે પછી મેથી પૂરી તો તમે ઘણી બધી વાર બનાવી હશે, પણ આ રીતે પીઝા પૂરી તો ક્યારે પણ નહીં બનાવી હોય. અને આ પીઝા પૂરી ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગે છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. અને હા, તમને જો મારી રેસીપીઓ ગમતી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલી ઘંટીને દબાવી ઓલ પર ક્લિક કરી દેજો, જેથી મારા બધા જ વિડીયો સૌથી પહેલાં તમારી પાસે પહોંચે. તો પીઝા પૂરી બનાવવા માટે સૌથી પહેલાં લઈશું એક પેન અને પેનને થોડી ગરમ થવા દઈશું. તો પેન થોડી ગરમ થઈ ગઈ છે, હવે એડ કરીશું થોડું બટર. તો તમે બટરની જગ્યાએ ઘી પણ લઈ શકો છો. સાથે જ એડ કરીશું થોડું તેલ, એટલે કે 1 ચમચા જેટલું તેલ એડ કરીશું. હવે બટર અને તેલને આ રીતે બરાબર ગરમ થવા દઈશું. સાથે જ એડ કરીશું ઝીણું કટ કરેલું લસણ. હવે લસણને થોડી વાર સુધી સાતડી લઈશું. આનાથી શું થશે કે લસણ જે છે તે બિલકુલ પણ કાચું નહીં રહે. સાથે જ એડ કરીશું 1 મોટી ચમચી ઓરેગાનો. સાથે જ એડ કરીશું 1 મોટી ચમચી ચીલી ફ્લેક્સ. હવે આ બધી જ વસ્તુને બરાબર મિક્સ કરી લઈશું. તો આ જુઓ, બધી જ વસ્તુ ખૂબ જ સરસ રીતે મિક્સ થઈ ગઈ છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી લઈશું. હવે લઈશું એક બાઉલ અને બાઉલમાં લઈશું 1.5 કપ ઘઉંનો લોટ. તો આપણે જે રોટલી બનાવીએ છીએ ને, બસ તે જ લોટ તમારે લેવાનો છે. સાથે જ એડ કરીશું સ્વાદ અનુસાર મીઠું. સાથે જ એડ કરીશું અડધી ચમચી કાળા મરીનો પાવડર. સાથે જ એડ કરીશું બટર અને તેલ જે મિક્સ કરીને રાખ્યું છે ને, બસ તે જ મિશ્રણને લોટની અંદર એડ કરી લઈશું. હવે આ મિશ્રણને લોટ સાથે બરાબર મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ પીઝા પૂરી એટલી બધી ટેસ્ટી બને છે ને કે તમારા બાળકોને તો શું, તમને બધાને પણ ખૂબ જ પસંદ આવશે. હવે આની અંદર થોડું થોડું પાણી એડ કરી મિક્સ કરતા જઈશું અને લોટ બાંધી લઈશું. તો આ પૂરીનો લોટ તમારે થોડો કઠણ જ બાંધવાનો છે, એટલે કે લોટ ઢીલો ના બંધાઈ જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો આ જુઓ, લોટ ખૂબ જ સરસ રીતે બંધાઈ ગયો છે. તો તમારે આ રીતનો કઠણ લોટ જ બાંધીને તૈયાર કરી લેવાનો છે. તો આ લોટને તમારે રેસ્ટ આપવાની બિલકુલ જરૂર નથી. હવે લોટમાંથી થોડો થોડો લોટ લઈ લુવા બનાવી લઈશું. તો લુવા તમારે થોડી મોટી સાઈઝના જ બનાવવાના છે. તો આ જુઓ, તમારે આ રીતના બધા જ લુવા બનાવીને તૈયાર કરી લેવાના છે.
હવે લઈશું એક પાટલો અને પાટલા પર લુવાને મૂકી રાઉન્ડ શેપમાં પાતળી રોટલી જેવું વણી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ પીઝા પૂરી આપણે ઘઉંના લોટની બનાવી છે ને, તેનાથી હેલ્ધી તો છે જ, સાથે ટેસ્ટી પણ ખૂબ જ છે. તો આ જુઓ, તમારે આ રીતની પાતળી રોટલી જેવું વણી લેવાનું છે. હવે એક કાંટાવાળી ચમચીની મદદથી નાના નાના હોલ કરી લઈશું. આનાથી શું થશે કે પૂરી તળતી વખતે પૂરી ફૂલશે નહીં અને આપણી પીઝા પૂરી એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થશે. હવે આને એક પીઝા કટરની મદદથી આ રીતે કટ કરી લઈશું. અને જો તમારી પાસે પીઝા કટર ન હોય તો તમે ચપ્પાની મદદથી પણ પૂરીને કટ કરી શકો છો. તો આ જુઓ, પીઝા પૂરી એકદમ પરફેક્ટ રીતે કટ થઈ ગઈ છે. તો આ પૂરી દેખાવની સાથે સાથે ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. હવે લઈશું એક કડાઈ અને કડાઈમાં મેં પહેલેથી તેલ લઈ લીધું છે. હવે તેલને બરાબર ગરમ થવા દઈશું. તો તેલ આવી ગયું છે કે નહીં તે ચેક કરવા માટે તમારે આ રીતે થોડો લોટ લઈ તેલમાં એડ કરીને ચેક કરી લેવાનું. જો આ રીતે સરળતાથી તળાઈને ઉપર આવી જાય ને તો તમારે સમજવાનું કે તેલ આવી ગયું છે. હવે એક એક કરી પીઝા પૂરીને તેલમાં મૂકી તળી લઈશું. તો પૂરીનો કલર થોડો ચેન્જ થાય, એટલે કે થોડોક ડાર્ક થાય ત્યાં સુધી તમારે પૂરીને તળી લેવાની છે. તો ફ્રેન્ડ્સ, આ પીઝા પૂરી તમે એકવાર બનાવશો ને તો બસ વારંવાર બનાવવાનું પસંદ કરશો. તો આ જુઓ, પૂરીનો કલર થોડોક ડાર્ક થઈ ગયો છે. હવે આને એક પ્લેટમાં કાઢી લઈશું. તો બસ આ જ રીતે હું બધી જ પીઝા પૂરી બનાવીને તૈયાર કરી લઈશ. તો તૈયાર છે સુપર ટેસ્ટી અને એકદમ ક્રિસ્પી તેવી પીઝા પૂરી, જે ખાવામાં તો ખૂબ જ સરસ લાગે છે. તો ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને આ રેસીપી કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, હજુ સુધી મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલી ઘંટીને દબાવજો, જેથી કરીને મારી નવી નવી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you for watching.